આ વખતનો જે વેરિયન્ટ જે આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ, દુનિયાની અંદર અત્યારે લગભગ આપણને જે કેસો જોવા મળે છે એની તુલનાએ અત્યારે ભારતની અંદર 2300 જેટલા કેસ છે. પરંતુ આજે ગુજરાતની અંદર 9 વત્તા 3 12 અને 1 આજે રિપોર્ટ થયો એમ 13, કુલ 13 કેસ નોંધાયા છે. હકીકતમાં ઓક્ટોબર માસની અંદર પણ 20 કેસો નોંધાયેલા છે. આમ તમે છેલ્લા 6 મહિનાની એવરેજ જુઓ એટલે એવરેજ દર અઠવાડિયે 4, 5, 7 કેસ, 4, 5, 7 કેસ આવતા હતા. આજ સુધીમાં એક પણ જે વેરિયન્ટ ખૂબ માઇલ્ડ છે એના કારણે કોઈ પણ પ્રકારનું મૃત્યુ અથવા તો ફેલાવાનું ખૂબ ઓછું પ્રમાણ રહ્યું છે અને એની આપણે સારવાર માટેની ચોક્કસ આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, આ વેરિયન્ટ ઓફ કન્સર્ન નથી. ખૂબ સાવધાની આપણે રાખીશું, પરંતુ એનાથી કોઈ ચિંતા અથવા તો આ વાઇબ્રન્ટને કોઈ અસર પડે એવું ગુજરાતમાં કોઈ પણ પ્રકારનું વાતાવરણ નથી. આજે પણ આદરણીય મનસુખભાઈ સાહેબે જે વીસી લીધી, ખાલી સાવધાની વર્તવાની જ વાત છે. આજુબાજુમાં ક્યાંય કોરોના થયો હોય તો એની જે કન્સર્નમાં આવતા એના નજીકના વ્યક્તિઓએ સાવધાની રાખવી જોઈએ, એટલો જ વિષય છે. અને વેરિયન્ટ પણ ખૂબ ખૂબ માઇલ્ડ પ્રકારનો છે. રાજ્યમાં કોઈ મૃત્યુ આજ સુધી પણ નોંધાયું નથી ને છેલ્લા માસની અંદર પણ એક વીકની અંદર એવરેજ આપણને 7, 8, 10 કેસ સુધી મળેલા છે અને ઓક્ટોબરમાં તો 20 કેસ સુધી આપણને મળ્યા છે. પરંતુ આ વાઇબ્રન્ટ, આ વેરિયન્ટ એ ખૂબ માઇલ્ડ છે અને એની એ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, એટલે બહુ ચિંતાવાળો વિષય નથી અને ખૂબ સરસ રીતે કોઈ પણ બીક અને ચિંતા સિવાય સાવધાની રાખી અને આપણું આ વાઇબ્રન્ટ યોજાવાનું જ છે. આ સ્થિતિની સમીક્ષા પછીની જ વાત છે, ચર્ચા થઈ જ છે અને એ આખા દેશનો વિષય છે. અને દેશમાં પણ આ પ્રકારની કેરાલામાં 2000 જેટલા કેસો અત્યારે છે, પરંતુ ત્યાં પણ કોઈ એવો ભયજનક માહોલ એવો ઊભો નથી થયો. અને આજે પણ આમાંના મોટા ભાગના 99% કેસ ઘરે ને ઘરે સારવાર લઈ અને સાજા થઈ રહ્યા છે.
ફોરેનથી આવતા ડેલિગેટ્સ છે અથવા તો જે અહીંયા ભાગ લેવા આવશે અને એ પ્રકારના લક્ષણો દેખાશે તો એમને કહેવામાં પણ આવશે કે તમે ટેસ્ટ કરાવી લો. બાકી એના સિવાય પોતાને લાગે, પોતાના અને ગઈ વખતે જે કોવિડ હતો, જે કોરોના લોકોને થતો હતો ને જે લક્ષણો હતા એવા માઇલ્ડ પ્રકારના લક્ષણો પણ અત્યારે જોવા મળે છે. એટલે તરત જ કોઈને પણ આવા લક્ષણો હોય તો પોતે પોતાની જાતે પણ ટેસ્ટ કરાવી શકે. મેં કહ્યું એમ આ વેરિયન્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે, કોઈ એવો ભયજનક માહોલ પણ નથી. એટલે જે વખતો વખત જે પણ કોઈ પ્રિકોશન્સ લેવાની જરૂર પડશે, પરંતુ અત્યારની સંજોગોમાં આપણને આ વાઇબ્રન્ટ યોજવા માટે કોઈ હર્ડલ્સ નથી.